સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ રૂપિયા ઓગણીસ લાખ સોળ હજાર બસો નેવુંના ગ્રે કાપડના ચીટિંગના ગુનામાં છેલ્લા પાંચ મહિનાથી નાસતા ફરતા આરોપીને દબોચતી સુરત શહેર એસઓજી. જે સૂચના અન્વયે એસઓજીના માણસો સુરત શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, ત્યાં દરમિયાન જીતેન્દ્રસિંહ પ્રવીણસિંહ તથા હર્ષદભાઈ નવઘણભાઈ નાઓને મળેલ બાતમી આધારે અડાજણ પ્રથમ સર્કલ પાસે the Bollywood કોમ્પ્લેક્સમાં આવેલ ક્રિષ્ના જ્વેલર્સ પાસેથી આરોપી રાજેશકુમાર રામગોપાલ શર્મા, ઉંમર વર્ષ ચાલીસ, ધંધો કાપડની દુકાન, રહેવાસી બી આઠસો ચાર, શ્રી કૃષ્ણ હેરિટેજ બિલ્ડિંગ, અંબિ- અંબિકા ટાઉનશીપ પાસે, ડિંડોલી, સુરત શહેર, મૂળ રહેવાસી ગામ નહેરુ પાર્કની સામે, તાલુકો જિલ્લો શિકર, રાજસ્થાનવાળાને ઝડપી પાડેલ છે. મજકૂર આરોપીની પૂછપરછમાં તેણે જણાવેલ કે તે પોતે ક્રિષ્ના ફેબ્રિક્સ નામથી આંજણા ફાર્મ, સુરત ખાતે કાપડના વેપારનું કામકાજ કરતો હતો અને આજથી આશરે એકાદ વર્ષ પહેલા ઊન વિસ્તારમાં આવેલ એશિયન ટેક્સટાઇલના માલિક મો નાદિર કાપડિયાનાઓને પાસેથી રૂપિયા ચાર લાખ સાડત્રીસ હજાર આઠસો પંચાણુંનો ગ્રે કાપડનો માલ ખરીદી કરેલ હતો, જે ગ્રે કાપડના પેમેન્ટ પૈકી રૂપિયા એક લાખ બત્રીસ હજાર આઠસો પંચાણું રૂપિયા આપવાના બાકી હતા, પરંતુ ધંધામાં ખોટ જતા તેઓને આ પૈ- બાકી પૈસા ચૂકવી શકેલ નહીં. તેમજ અન્ય વેપારીઓએ પણ તેઓની પાસેથી ગ્રે કાપડ ખરીદી ઓગણીસ લાખ સોળ હજાર બસો નેવું રૂપિયા નહીં ચૂકવેલ, જેથી આ બાબતે તમામ વેપારીઓ વિરુદ્ધ ફરિયાદીએ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ચીટિંગનો ગુનો દાખલ કરેલ, જે ગુનામાં પોતે પકડવાની બીકે નાસતો ફરતો હોવાની હકીકત જણાવેલ હતી. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.